ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસના જાહેર થયેલા ચૂંટણી કાર્યક્રમ મુજબ આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજનાર છે. નર્મદા જિલ્લાના તમામ મતદારો આ લોકશાહી પર્વ મતદાનમાં ભાગ લઈ કોઈપણ મતદાનથી વંચિત ન રહે અને જિલ્લાનું મતદાન મહત્તમ નોંધાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તાલુકે તાલુકે હાથ ધરાયેલા સ્વીપ કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં વિવિધ લોકો જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી નર્મદા દ્વારા જિલ્લાના વિવિધ તાલુકાઓના ઉડાણના ગામોમાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વમાં સહભાગી બનવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં બાવીસ ભરૂચ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ દેડીયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં ચુનાવ પાઠશાળા હેઠળ દેડીયાપાડા અને સાગબારાની વિવિધ શાળામાં Systematic Voters Education and Electoral Participation SVEEP કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધા, રેલી સહિતની વિવિધ પ્રવૃત્તિઓનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. સ્વીપ કાર્યક્રમના ભાગરૂપે વિદ્યાર્થીઓ દ્વારા આપણે સૌ પુખ્ત વયના નવા વોટરમાં યુવાનો અને નાગરિકો મતદાન કરીને લોકશાહી પર્વને ગર્વભેર ઉજવીએ, મત આપો, એક એક વોટ કિંમતી અને પવિત્ર છે, લોકશાહીને મજબૂત કરીએ, દેશના વિકાસ માટે મતદાન આવશ્યક અને અનિવાર્ય છે, મતદાર લોકશાહીનો રાજા છે જેવા અનેક પોસ્ટરો બનાવી રેલી દ્વારા જાગૃતિ સંદેશ આપવામાં આવ્યા હતા. સાથે વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધા થકી વિવિધ ચૂંટણીલક્ષી વિષયો પર સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. Prakash Vasava, T V eighteen news, Narmada.